પ્રાત થયું મન મોહન પ્યારા. પ્રાત થયું મન મોહન પ્યારા, પ્રીતમ રહ્યા શું પોઢીને, વારંવાર કરું છું વિનતી. વારંવાર કરું છું વિનતી, જગજીવન કર જોડીને, પ્રાત થયું મન મોહન પ્યારા, પ્રાત થયું મન મોહન પ્યારા. ઘર ઘરથી ગોવાળો આવ્યા, દર્શન કારણ દોડીને, ઘર ઘરથી ગોવાળો આવ્યા, દર્શન કારણ દોડીને, આંગણીએ ઊભી વ્રજ અબળા.
સવારમાં 6 વાગે પોગી આવું, નાહી ધોઈને પૂજા પાઠ કરીને આ મુકતા હોય તો જ અહીંયા પોગાય, નકર બધાથી પોગાતો નથી.
ખરેખર આજે અમે તો રોજ રસોડાની સેવામાં આવીએ છીએ. આજે પ્રભાત ફેરીમાં સાથે સાથે ફેરી ફરવાનો લાવો મળ્યો. આમ આપણને આનંદ આવે, પ્રભાત ફેરી ફરતા આવીએ ને તો એમ થાય કે આ કંઈક અલગ જ નજારો છે. આપણને દેહ ભાન ભૂલાઈ જાય એવું બધી દશા હોય. હરિકૃષ્ણ મહારાજ બધાને, બહેનો ભાઈઓને બધાને દર્શન આપતા હતા ત્યારે એમ થાય કે આ લાઈન નથી, અક્ષરધામની લાઈન છે. આ બધા અહીંયાથી પાસ થશે તો જ નીકળશે. આપણને કલ્પના ન કરી હોય એવું ભજનનું સુખ અહીંયા કને મળે છે. અને વિશેષ અત્યારે તો ભુજ મંદિરના સંતો કયો, નરનારાયણ દેવની કૃપા કયો કે આપણે આંગણે આટલા બધા ખારઘર મંદિર, કામોઠા મંદિર, અહીંયા કને શિવ નેરુલ મંદિર, કેટલી કૃપા છે. આવનારી પેઢી માટે આપણે જે મહેનત કરી રહ્યા એ પેઢીને કામ લાગશે. અત્યારે આપણે વાવીએ રહ્યા ને આ હજી ફળીભૂત ક્યારે થશે? આવતી પેઢીમાં થશે. આપણે તો ખૂબ મહેનત કરવાની. ખરેખર પ્રભુભાઈને એની ટીમને જેટલા ધન્યવાદ દઈએ એટલા ઓછા કહેવાય કે આવડા બધી મહેનત કરી અને હરિભક્તોને અહીંયાથી જાગૃત કર્યા છે. આવા ને આવી જાગૃતિ રહે ને હમણાં જો આપણી કથા આવે છે, 11થી 15 આપણી કથા ભૂલાઈ ન જાય કામોઠામાં, ખબર હે ને બધાને? આમંત્રણ રોજ મળાઈ રહ્યું ને ત્યાંથી. તો એ કથામાં જેટલા જેટલા એરિયામાં આપણી પ્રભાત ફેરી થાય ને ત્યાંથી જેટલા હરિભક્તો પ્રભાત ફેરીમાં જોડાય છે એટલા તો કથામાં ખાસ આવવાનું છે. પણ બની શકે તો વિશેષ એક એકને ભેગો લઈ આવવાનો, કારણ કે આ સત્સંગનું કાર્ય એવું છે કે કોઈ એકથી થતું નથી.